એલા ભાઈ, કઈ ખબર જ નથી પડતી કે આવું કયા ગોડાઉનમાં આવી ગયો. જ્યાં જોઈ ત્યાં ઢગલા ને ઢગલા છે ને પાછા હેના પીડા, એ તો કઈ દશ જ ન હુદે. એ ભાઈ, આ તમે શું લાવ્યા લાવ્યા હું આ?
આ છે ને ખેતીવાડીમાં વપરાય એ તાલપત્રી છે.
આ કઈ સાઈઝમાં છે?
આપનું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, એટલે તમે કહેશો એ ટાઈપનું કસ્ટમાઇઝેશન થઈ જશે.
બરોબર. આની સિવાય બીજું શું રાખો?
ખેતીવાડીમાં વપરાતી મોટી મોટી તાડપત્રી આ લોકો બનાવે જ છે. સાથે સાથે ઘરમાં લગાવી શકાય તેવી તાડપત્રી, દુકાનના શેડ પર લગાવી શકાય તેવી તાડપત્રી, ટેમ્પો માટેની તાડપત્રી, ટ્રક માટેની તાડપત્રી જેવી દરેક પ્રકારની નાની મોટી તાડપત્રી બનાવવાનું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે. ને વળી પાછી તાડપત્રી કિલોના ભાવમાં મળે મિત્રો. સો જીએસએમથી લઈને પાંચસો જીએસએમ સુધીની થિકનેસવાળી તાડપત્રી રાખે. નાનામાં નાની સાઇઝથી લઈને મોટામાં મોટી સો બાય સો સુધીની તાડપત્રી અહીંયાથી મળી જાય ને તેનાથી મોટી સાઇઝ જોઈએ તો તમને કસ્ટમાઇઝ પણ કરી આપે. એટલું જ નહીં, તમારે જે સાઇઝમાં જોઈએ તે સાઇઝની બોરીઓ પણ અહીંયા મળે. ઓલ ઓવર ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએ ડિલિવરી આપે, તો પહોંચી જજો મિત્રો. વરસાદ આવે ને તમારો માલ સામાન પલળે નહીં તે પહેલા તાડપત્રીની ખરીદી કરવા માટે જાફર અલી એન્ડ સન્સમાં.